આ ચોરીને ઓહું પડ્યા છે, તઈ કુવાસીઓના ઓહું પડ્યા છે લ્યા. એનો હિસાબ ના લાવું તો મોહણી નહીં લ્યા.
અ, ઠાસરા તાલુકા નેસ ગામમાંથી અમે આવીએ છીએ. અ, રહીએ હાલોલ, આવા કંપની છે એટલે પણ ઢંગે નોકરી કઈ કરતા નહીં. મારી બે ત્રણ મહિના ભરે પછી નહીં જતા અને પીવારા મને જડી જાય મારી તો મને મૂકી મૂકીને ઘેર જતા રહેશે. આ મારા સાસુ છે.
તમારું વતન કયું?
નેસ.
ડાકોર જોડે નેસ માળી.
નેસ આવ્યું.
હા, ક્યારથી એવું થાય છે?
છેલ્લા દોઢ એક વર્ષથી મારી એવું થાય છે.
હા, દોઢ એક વર્ષ એવું વધારે થાય છે.
નહીં પીતો ને તો મારી બે ત્રણ મહિના ના પીવું ને પછી પીવાનું ચાલુ કરું ને મારી તો બે આ બૈરી ને ત્રણ મારી છોકરીઓ છે, બધાને મૂકીને ઘેર જતો રહું.
હમ
ઘેર ના પહોંચું તો હગાવાલાને ઘેર જતો રહું ને એવું કરું, બીજેથી પૈસા લઈ લઈને દારૂ પીવું. એ જ વસ્તુ હું છે મારી મને.
હમ
આ ચા- પાંચ ચાર અઠવાડિયાથી અહીં આવું છું, પછી તમે કરાય લખેલું એ નિવેદ ને ઘેર હાલોલ કરાવી દીધું મારી. આ
ત્યાં ખબર ચારથી આવો છો તું?
ચાર અઠવાડિયા થયા.
ચાર તો હવે પીવાનું પીધું તું ખરું એટલે અઠવાડિયે?
ના ના, અહીં પીધું મારી.
સારું કેવાય, મારો પાવર કોમ લાગી ગયો તાન તો.
ખમા માડી.
ચારથી ચાલુ થઈ ગયું તાન તો, બેન
ના મારી નથી.
ગણેશ ચતુર્થી દાડે નહીં પીતો મારી.
તૈયાર થઈ ગયો તાન તો. હે, જો જો ચલો ડાયો.
ખમા.
ઈ- પણ એ તો મારો હુકમ, મારો જલવો છે.
ખરો માં.
ના ના કે ના, એ હા, પેલા કઈ જતો તો બધે ફરતો તો જ ને.
ફરતેલો મારી બહુ ભુવા પાણી
ફરતો તો મારી.
બુવાન ઘેર, બેન ને ઘેર, ફોઈને ઘેર, ભાઈબંધ ને ઘેર,
કરાય
બધે ફરતો તો
બધાને.
મારી, ભુવા પાણી બહુ કરાયા મારી.
અમાર ઓધો જ ફારે પડતો તો ને એને કઈ છે એનો ફોન ઉઠાવે ના એ અમારો. આ આ- આ હાલોલ રે, હું નેસ રહું, અમે બે ચિંતા કરીએ, એનો ફોન લાગે ના, એ ફોન ના ઉઠાવે, કઈ છે વાયા વાયા અમને બેને ખબર પડે પછી કે અહીં છે, તો એકબીજાને અમે કહેતા હતા મારી.
ભલે. આ એક્સિડન્ટ વાળું કોણ છે?
હું જ મારી મરદ, હું જ પડેલો ગાડી લઈ.
તું જ પડેલો લે?
હોવે મારી.
ના, તું તો પડેલો બરાબર છે, પણ એની પેલા કોણ છે?
હા, એને પેલા મારી માં પપ્પા ચાલુ એક્ટિવા આયલું, એટેક આયલો ને પડેલ મરી ગયેલા મારી.
હા, અરે એ વચ્ચે એન્ટ્રી મારતો હતો એટલે મેં કીધું શાંતિ રાખ ને ભાઈ, પણ આ તો એનો જ બાપ નીકળ્યો.
ના, ઉત્તરાયણ ને દિવસે એવું થયેલું.
અરે એ તારો જ ઘરવાળો નીકળ્યો.
હા.
ખમા માડી, ધરમથી માડી.
સાચી વાત છે ને?
હા માં, હા.
તો આ એમને વધારે એમને કોઈ સ્થાન નહીં આલ્યું તો તો
ના નથી.
ના મારી.
એટલે આવું થયું હતું. પણ ઠીક છે, તો મારું માન મર્યાદા રાખી અને દીકરાને બચાયો. માં તારું તારું વાત માની અને હું શાંતિ થઈ જાઉં ને એને શાંતિ કરી દે. બસ બધાને ઠાર કરી દેજે મારી, અને હું એમની પર આશીર્વાદ કૃપા રાખીશ. અને એમ કરી કરીને અને તને સપનામાં આવે છે, આવે છે ને સપનામાં?
સાચી વાત છે. હા માડી આવે છે.
કેવું કે છે?
અને હું એ- કશું નહીં, એમને એમ વાત કરે ને ત્યાં હું એમનો દીવો રોજ કરું છું.
હું કે છે એવું આવીને
કશું જ નહીં, બસ એમને એમ છોકરાઓની ને એની ભાડ લઈને જતા રહે એમ.
જતા રહે ને, જો ચેલું ધ્યાન રાખે છે,
હા, રાખે છે છોકરીઓનું ને બધાનું, એની
ખમા ખમા.
બધાનું ધ્યાન રાખે છે.
છોકરીઓનું ને બધાનું. હા, હું કબૂલું છું.
હા, બધાનું ધ્યાન
સાચી વાત છે માં.
અને હું રોજ સવારે એમનો દીવોય કરું છું ફોટા એ.
રાખે સપનામાં. જો બસ પુરાવો પુરાવો થઈ ગયો ને, પ્રૂફ થઈ ગયું ને.
હા, ફોટા એ હું એમનો દીવોય કરું છું રોજ મારે.
હારું, હવે જેટલા બી ભુવા બોલાયા ઘેર મોહલ્લા કેટલા કર્યા તમે?
મારી બુઆ બુઆ ચાર.
મોલા એ કે ને ભુવા બહુ કર્યા છે.
બહુ કર્યા.
બહુ કર્યા છે.
મામલા તો કરો ને, વારવાનું તો કરો કે નહીં?
હા માં. હોય.
આનો બોલે છે ને, વારવાનું નહીં કરું.
વારું.
કર્યું કર્યું ને.
એટલે આ તોય જીને ડાયરેક્ટ કર્યું છે એમને ઘેર જઈને અમુક બીજું આઈ નહીં તો એમને ત્યાં જ્યાં એમના મઢે પણ વરાયું છે, બરાબર?
હા. હા માં.
તો એ પૂર્વજને ખોટું ના લાગે. આ રહ્યો વચ્ચે આવ્યો, જો આ વચ્ચે આવ્યો, તમારો ઘરવાળો વચ્ચે આવીને બેઠો રડે છે.
ખમા મારી ધન છે મારી ધન છે.
જો
બરાબર છે મારી.
પ્રેમ હતો તો એ એટલા રડી રહી છે તારે.
સો ટકા હતો.
એમને
ખમા ખમા માં.
સાચી વાત છે મારી.
ખૂબ કોઈ પ્રેમ કરતું હોય, એમને યાદ કરતું હોય, એમને ખૂબ ચાહના કરતું હોય તો યાદ કરે છે.
સાચી વાત છે, કરે છે એ.
આ બેઠો છે યાદ કરતો તો જો બરાબર છે.
સાચી વાત છે મારી.
ઘેર જઈને પ્રાર્થના કરો, બસ ભૂલ થઈ ગઈ અમારી, તારે પ્રાર્થના કરવાની છે, બરાબર?
હા માં.
વધતા ઘરમાં કશું હોય, કઈથી લાયું મેલ્યું હોય તો નાખ્યા આવજો જઈ, બરાબર?
હા માં.
એટલે હા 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 સે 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 ઘરમાં સે ખરું. કંઈક તો મને નજર પડી,
હા
ખરો માં.
કંઈક તો મને ઝપટ તો લાગ્યું,
માં છે.
ખમા મારી
કંઈક તો છે ઘરમાં
હા.
ધન છે.
સાધના વિધિ છે.
હા માં. એક નારિયેલ મેલાયેલું છે પનિયારે માડી.
હા, મને લાગવાની
ખમા.
છે.
નારિયેળમાં ના રે કોઈ દાડો. એમને તો બધાને રક્ષા કરવાની છે ને દુનિયાની.
એને મૂક્યું છે, એને મૂક એને જ મુકાવડાવ્યું છે એને.
હમ હમ તબ તું કર દો પાણી.
હા માં.
હા, કોઈના ઘરની સાધના વિધિ ઘરે ઘરમાં કશું શ્રી શ્રીફળ એવું કશું હતું
સારું.
હા.
નથી.
નહીં. ગોડાઓ અંધશ્રદ્ધાથી દૂર રહો.
અને માડી અમારી કુળદેવી કઈ છે ને અમને ખબર નહીં. હવે અમાર ઘડિયા અમુક ફુદણ માં કે અમુક બ્રહ્માણી માં કે અમને એ ખબર નહીં માડી. એ કોને અમાર ડાભીઓની કુળદેવી કઈ છે માડી.
તમારી ડાભીની કુળદેવી અપનાવો તો કહો,
હા માં.
હા માં.
બરાબર?
હા.
અપનાવશો ને?
હા માં.
ભલે આવડી મોટી ગાદી પર બેઠી નહીં દેખાતી,
ખમા ધન છે મારી.
માડી.
ધન છે માં, ધન
હું મહાકાળી બેઠી છું, કાળકા બેઠી છું તો નહીં દેખાતું?
છે માં માં.
હા માં.
હે, કદાચ પાવાગઢ નો રસ્તો બતાવતી હોય, સપનામાં મહાકાળી દેખાતી હોય તો ખબર ના પડે કે તમારી માતા લાગો છે એમ?
હા માં.
ખમા
તારા બાપ દાદાની માતા છું, મહાકાળી છું હું, કાળકા માતા છું.
ખમા
કદાચ હું રમણની માતા લાગુ, રમણની રમણ દાદાની માતા લાગુ, કાળકા માતા લાગુ, તમારી પેઢીની માતા લાગુ. કશું નહીં કશું નહીં, તારા ખાતાની ઉગતાની મેળી આવું, તમારી પેઢીમાં ઉગતા પરની મેળી લાગુ કદાચ.
ખમા મારી. ખમા માં.
આ બે માતાઓ છે, પ્રધાન માતાઓ, તમારો પૂર્વજ, તમારો પાપ, તમારો બાપ, આ ત્રણ ખાતો હતી તમારો.
ખરો માં.
દારૂ બંધ થયો છે ને એનું કારણ આ મારી કૃપા.
ખરો ખરો માં.
મારા વગર હું ના તો દારૂ પીતો તો આવો, પણ એક વખત મારી નજર હોમાઈ જાય એટલે એની મને ભૂલી જ જાય બધો વ્યક્તિ, ખબર છે?
સાચી માં. ખરો ખરો માં. સાચી વાત છે માં.
મારી કૃપા છે એની
ખરો માં.
સાચી વાત માં.
છે કે મને યાદ કરે છે, ભલે નોકરી કરતો હોય તોય. હવે તો કઈ જાય કોઈ હગમ દારૂ પીવાની કે પૈસા મગવાની જાય. હવે મારું આજ્ઞાનું પાલન કરજે.
હા માં. હા માં.
હા, કદાચ થોડો ઘણો વાસ તારામ કરતી હશું મહાકાળી, બરાબર?
હા માં.
અને તારી કુળદેવી લાગતી હશું ગોડા, અને તારી માતા લાગતી હશું, તારું વારું તારું ભલું તારે વારે ચડી હશું તો તારે ખોટું નહીં કરું કે માતા કહું છું, તારે ખોટું નહીં કરું.
ખમ.
મારો ધ્યેય છે, મારો ઉદ્દેશ છે, તારે ખોટું નહીં કરે, તમારું સારું કરે.
ખમા. ધન છે મારી. ધન છે.
અરે કોઈ બાવળી દેવી ના. અરે હું આઈને ઊભી.
કદાચ તું કાળકા તો કાળકા, પણ કદાચ મારું નામ ડેન્જર ઝોન મહાકાળી હોય અને સાચું હોય તો તારા ગોમને પ્રતિક આલું કે તારા ગોમમાં કદાચ હનુમાનજીને મળીને આવ્યો છું માતા.
હા, અરે હાસી લે.
તારા હનુમાનને મળીને આવી છું, તારા હનુમાનને મળીને મળીને આવ્યો છું. અને કદાચ તારો હનુમાન ધરતીમાં નહીં, ભૈરારી વાળી જગ્યાએ હનુમાન વસ્ત્ર કદાચ વાસ કરતો છે.
સાચી વાત છે, સાચી વાત છે માં.
બરાબર છે? અને આ બાજુ વડ છે, આ બાજુ વડ છે, અને આ બાજુ મારું જોગણીનું કાળકાનું મંદિર છે.
અરે
માતા
સાચી વાત છે માં, સાચી વાત છે માં, સાચી છે.
મારી માતા છું. બરાબર છે?
લે ખતરી પાંજરી ખતરી તો ખાવા લે.
આ ખત્રી આવ્યો તમારા ઘરમાં.
મારી છે તો એમ પપ્પા નહીં હતા, પાછી ખત્રી તો એમને ખોરે હતા એમ પપ્પા અને આનાય ખોરે હતા.
આ એ આયો, એ સુરો આયો, આયા વધાઈ લઈ લો. અરે આ આ પડો, આ માફી કરો, આશીર્વાદ લઈ લો. હું તો હું કહું, લઈ લો આશીર્વાદ.
કરતા એવું
અમને આશીર્વાદ આલો, ઘરમાં સુખ શાંતિ, ધંધે ઢોરે મોહને હારું રાખજો કહો.
અલે મારો સેવક પકડા પણ હું એમની આડે ઉભો રહી જાઉં લ્યા.
હા એ
હું ભાગવેલો તારી પાછી ખતરી લ્યા.
દાદા કેવા કરતા હતા એવું મારું ઘર હારું કરી દો.
સેવક પકડે પણ હું એને પાડી પાડી હજુ મરવા નહીં દીધો લ્યા મેં. અલે કોને કોને અમને કને ખોડિયાર નો મેં.
તારા વસ્તી પર કૃપા કરજે, આશીર્વાદ રાખજે અને હારું હારું કરજે પેઢીઓ.
અલે છોકરો વાગી વાગી સારી જગ્યાએ લાવ્યો છે મેં. મારા કોણે રમવાનારી મારી શું તું નહીં. બહુ ભૂવા પાણી કરે, લાખો રૂપિયા બગાડ્યા છે. ત્યારે જ વાર આયા ને પણ એમને મળી ગયું છે બધું પરમાન ને.
પરમન મળ્યું પણ મને તો કશું આલ્યું ના.
તને કરશે મારી, એનો સેવક તારું કરશે. તું તો માગતી નહીં મારી, તું નહીં માગતી ને તને મળ્યું છે.
હું તો માગતી જ નહીં ને કોઈ દાડા. મને તો કૃપા વરસે તો વારાતની જેમ.
તારો ફોટો લઈને ઘેર સેવા કરે, માતા બેહાડે કહી દે છે લ્યા, કાકાને.
ભલે રામ.
જો બધું દુઃખ ના જતું રહે ને તો મારું નામ પાછી ખતરી નહીં લ્યા.
બસ સુરાપુરા ફાગવેલના સુરાપુરા એક ગાયોની બચાવવા વાળા, પશુની બચાવ, પશુની વારણ કરવા વાળા આયા છે. કદાચ ભાથીજી હોય તો કાળકાને કદાચ ખોડિયાર ના હોય.
માં મારે સેવામાં ત્રણેય,
હા એમ ખોડિયાર ખોડી ખોડિયાર રાજપરા વાળી હોય આ ઘડી.
માં મારે સેવામાં ત્રણેય નો ફોટો ભેગો છે.
ખોડિયાર આવવું પડે આ ઘડી, ખોડિયાર નહીં આવવું પડે.
હું ખોડી ખોડિયાર તો ખરી લ્યા. એટલે હું ખોડી ખોડિયાર તો ખરી લ્યા.
બોલ.
એટલે નખમાં વાર મોકો ના થવા દો હવે તો લે આ લોકોનો.
હા એ
એટલે મારા સેવક ને હું કઈ ના જવા દઉં લ્યા.
પેલા મારું કામ દાદા તમે બધું કરતા હતા, હવે કેમ નહીં થતું?
એટલે હું ખોડિયાર ને કારખાન ભાધી ખતરી તારા ઘેર બેઠા લ્યા.
તો બેઠા છે તોય કેમ હવે મને આટલું દુઃખ આપો છો?
હવે તમને દુઃખ નહીં મળે પણ તમને છે શાંતિથી રહેજો લ્યા બસ.
એ તો શાંતિથી તો રહીશું જ,
બસ એમ
એ તો એના એના જે હતું એ બધું હવે ગતું રહ્યું છે લ્યા.
તમે કરશો તો
નવી નોમથી નવી નોમથી લીટી દોરે એની ને નવી લીટી બનાવી ને હવે
બસ.
આજે જે સૂરજ ઉગ્યો છે એ આખી જિંદગીમાં ના બનાવું એવું નામ હું ખોડિયાર કરીને બતાવું લ્યા.
નવો અક્ષર પાડ્યો, જૂના અક્ષર ભૂલી નાખ્યા. હા એમ રામ. એમ દેવ બોલવા આવે, ડેરું બોલતું હોય તો ડેરું હરેક નું ભલું કરે. જો ડેરું બોલવા વર્ગ્યું ને
અરે મોહણી મેલડીને ઘરમાં બેહાડી લ્યા.
તો પતી ગયું.
હું ચોખ્ખી માતા છું.
એ ઉગતાની મેલડી છે, પ્રધાન માતા છે.
અને મોહણી થોડીક મોહણીને બીજે કોઈ એ બેઠક કરાવજો લ્યા ભાઈ. હું તને બહાર મેં એમને નાખવાનું ના નહીં પાડતી લ્યા મેં, પણ એને બહાર બેહાડીને એને નિવેદન તો તમે ચોખ્ખું આલો, પણ એને બહાર બેહાડીને આલજો લ્યા.
એને બાર વાર જગ્યાએ બાર વારી લાકડાનું મંદિર આલી દેજો. હા
હારું આપવાનું એમનું નિવેદન કરું છું ને કરવાનું મારે.
પણ એમને બહાર રાખજો લ્યા.
હારું મારે છે જ.
ઉગતાની ઘરમાં રાખજો પણ મોહણીને બહાર રાખજો, એ આગળ જ છે લ્યા ભાઈ.
હારું નહીં એમને
મોહણી મેળવી જ ખરી લ્યા.
હા,
અને નહીં કોઈને એ કરવા.
અને જેને જેને કરી છે લ્યા, આ મોહણી મેલડી છે. આ સોરીને ઓહું પડ્યા છે, ત્રણ કુવાસીઓના ઓહું પડ્યા છે લ્યા. એનો હિસાબ ના લાવું તો મોહણી નહીં લ્યા.
ભલે આશીર્વાદ તારો
જેના કર્યું છે એને નોમ નહીં બોલતી લ્યા.
મારે કોઈને કશું નહીં કરવું, બસ
નો આમ તો બોલી જ નાખવાનું.
પણ મારી ત્રણ કુવાસીઓ રડી છે ને, એના તો હું અસીનો પળ પલ્લો બદલો લેવા વાળી માતા છું લ્યા હું.
બધું સારું છે બસ. મારે તો કશું નહીં, મારી છોકરીઓ હાજી જોઈએ ને બધું સારું જોઈએ.
બસ બધી પર કૃપા થવાની છે ગોડી.
રામ માળી રામ.
રામ રામ આશીર્વાદ બંધ થઈ જાય હવે. બસ હરેક સંસારનો, હરેક દુઃખનો, હરેક દીકરીઓનું હારું કરવાનું છે. હા ભલે રામ.